નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મા અંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રિ પર્વની શરૂઆત થઈ રહી છે, ત્યારે આજરોજ રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન વડોદરા શહેરના માણેજા વિસ્તારમાં આવેલી પોદાર જે સ્કૂલ છે, પોદાર વર્લ્ડ સ્કૂલ છે, ત્યાં આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં શાળામાં અભ્યાસ કરતા જે બાળકો જે છે અને સાથે સાથે તેઓના જે વાલીઓ જે છે, તે વાલીઓને સાથે રહીને બાળકો માટે આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે હવે 9 દિવસ જે મા અંબાની આરાધનાનો પર્વ કહેવાય છે, નવરાત્રિનો પર્વ, હાલ વરસાદે તો વિરામ લીધો છે, એટલે જે ગરબાના આયોજકો હોય કે ગરબાના જે રસિકો હોય, તેઓએ રાહતના શ્વાસ તો લીધા છે, કારણ કે વરસાદ વરસી નથી રહ્યો. પરંતુ જે આયોજન જે છે તે આયોજનમાં ઘણી બધી જે વિડંબનાઓ જે છે તે ઊભી થઈ હતી. ઘણા ખરા જે ગાર્ડન, ઘણા ખરા જે મેદાનો જે છે, જે ગરબાના જે મોટા મોટા આયોજન કરવામાં આવતા હોય છે, ત્યાં પણ પાણી ભરાયા હતા, એટલે ખૂબ જ મુશ્કેલી તો પડી છે. પણ હવે વરસાદ પડે તેમ લાગી તો નથી રહ્યું આ 2 દિવસના વાતાવરણને જોતા. એટલે તે પૂર્વે જે નવરાત્રિની શરૂઆત થઈ રહી હોય ત્યારે પોદાર વર્લ્ડ સ્કૂલ જે છે, જે માણેજા વિસ્તારમાં આવેલી છે, ત્યાં જે શાળામાં અભ્યાસ કરતા જે બાળકો જે છે તે બાળકોના વાલીઓને સાથે રાખીને આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. રાત્રિ બિફોર જે નવરાત્રિ છે તેનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં જે બાળકો છે અને બાળકોના વાલીઓ અહીંયા આ ગરબે ઘૂમી રહ્યા છે. અલગ અલગ જે વેશભૂષા જે છે તે વેશભૂષા ધારણ કરીને શાળાના જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ જે છે, જે શાળામાં અભ્યાસ કરે છે, તેઓ અહીંયા પહોંચ્યા છે અને ગરબે ઘૂમી રહ્યા છે.
નાના નાના સિનિયર, જુનિયર, ફર્સ્ટ, સેકન્ડમાં અભ્યાસ કરતા જે બાળકો છે તે બાળકો પણ મા અંબાની આરાધનાનો જે પર્વ છે, નવરાત્રિનો પર્વ, રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ગરબે ઘૂમી રહ્યા છે.
I would like to request Principal ma'am and our guests to kindly join us for the Aarti. May I request all the Podar World School Maneja and Podar Jumbo Kids teachers and especially ma'am to kindly gather for the Aarti. Let's proceed for the Aarti. Let's seek God's blessings, Goddess Ambe's blessings. Request all
Vadodara મહાનગરપાલિકાના પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડ પણ ઉપસ્થિત છે. નિલેશભાઈ, શું કહેશો, મા અંબાની આરાધનાના પર્વ એટલે નવરાત્રી પર્વની શરૂઆત થઈ ચૂકી છે. સૌપ્રથમ કાર્યક્રમમાં ઉપસ્થિત, શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, શું કહેશો?
આજરોજ માણેજા ખાતે પોદ્દાર વર્લ્ડ સ્કૂલ છે, એમાં બિફોર નવરાત્રિનું સ્કૂલના આયોજન કરવામાં આવ્યું છે. માતાજીની આરાધનાની ભક્તિના દિવસો ચાલુ થઈ ગયા છે. તમામ નગરજનોને નવરાત્રિની શુભકામનાઓ. સાથે સાથે 2 દિવસથી આપ જોઈ શકો છો, વરસાદ પણ વિરામ લીધો છે. માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે જ્યારે આટલા આખું દેશ અને દુનિયામાં બરોડાના નવરાત્ર પ્રખ્યાત હોય અને દેશ અને દુનિયાના લોકો જ્યારે બરોડામાં નવરાત્રિમાં આવતા હોય તો માતાજીને આજના દિવસે પ્રાર્થના કરીએ છીએ કે માતાજી, 9 દિવસ આવી જ રીતના જે તમારી આરાધના, જે તમારી શક્તિ કરવા માટે બરોડાવાસીઓ ઉત્સુક છે, તો વરસાદનું વિઘ્ન ના આવે અને સરસ નવરાત્રિ આખા બરોડા શહેરના તમામ નાગરિકો સુખેથી નવરાત્રિ રમે એવી માતાજીને પ્રાર્થના.
જી, આપણી સાથે શાળાના આચાર્ય નીલંજના ભૌમિક છે. जी मैडम, कितने सालों से रात्रि बिफोर जो नवरात्रि है, नवरात्रि की शुरुआत हो चुकी है, कितने सालों से आयोजन करते हो और क्या कहना चाहोगे?
सबसे पहले तो नवरात्रि की बहुत बहुत बधाई सबको। और ये तो अभी हमारा हर साल का एक ट्रेडिशन बन गया है। अगर मैं बोलूं, गरबा हमारे लिए सिर्फ एकमात्र ये कोई एक फेस्टिवल नहीं है, ये हमारे लिए एक इमोशन है। और मैं बहुत बहुत धन्यवाद करती हूँ हमारे चेयरमैन सर का, श्री राघव पोदार जी, जिनके वजह से हम लोग इतना बड़ा इवेंट ऑर्गेनाइज कर पाए। मैं बहुत बहुत धन्यवाद करती हूँ हमारे सारे पेरेंट्स का, बच्चों का, जो हमारे साथ एक साथ आए और ये इतना बड़ा इवेंट में हमारे साथ इस तरह से शामिल हो पाए। सो बहुत बहुत धन्यवाद और मैं आशा करती हूँ कि आप लोग भी बहुत एंजॉय करें और इसी तरह से हर साल हम मनाते रहें। धन्यवाद।
જે દર વર્ષે જેમ આ વર્ષે પણ આ હતા નીલંજના ભૌમિક, કે જેઓ આ શાળાના પોદાર વર્લ્ડ જે સ્કૂલ છે તે પોદાર વર્લ્ડ સ્કૂલના તેઓ પ્રિન્સિપલ છે, આચાર્ય છે. દર વર્ષે તેઓ દ્વારા આ પ્રકારે જે આયોજન છે તે આયોજન કરવામાં આવતું હોય છે. અને ખાસ વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મેયર અને હાલ વોર્ડ નંબર 17ના જે નગરસેવક છે, જેઓ હવે જે આરતી જે છે તે આરતી ચાલી રહી છે.
જી દર્શક મિત્રો, જે પ્રકારે અમે આપને પહેલા જણાવ્યું કે મા અંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રિ પર્વની હવે શરૂઆત થઈ ચૂકી છે. હવે જે ખેલૈયાઓમાં ખુશીનો માહોલ તો છે, કારણ કે 2 દિવસથી વરસાદ નથી વરસી રહ્યો અને તેઓને આશા પણ એવી છે અને લોકોને પણ આશા છે કે હવે 2 દિવસથી વરસાદ જે વિઘ્ન રૂપે નથી ઊભો રહ્યો, એટલા માટે જે ગરબાની જે મોજ જે છે તે દર વર્ષે મોજમાં ગરબા રમાતા હોય તે પ્રકારના જે ગરબા એ રમાશે આ નવરાત્રિમાં પણ, તેવી લોકોને આશા છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું આદિલ પટેલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.